નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ગારિયાધાર તાલુકાના nana charodiya ગામમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં લાભાર્થીને અન્યાય થતાં તાલુકા પંચાયત કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી છે. nana charodiya ગામના રહીશ ઘનશ્યામસિંહ ગોહિલનું પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત મકાન મંજૂર થવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આ મામલે તાલુકા પંચાયત કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળે તે માટે લાભાર્થી તેમજ ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી છે.